બોટમાં ફસાયેલા માછીમારોનું દિલ ધડક રેસ્ક્યુ. Zee 24 Kalak પર દ્રશ્યો સામે આવી રહ્યા છે. ભક્તિ સાંઈ ફિશિંગ બોટમાં 5 માછીમારો ફસાયા હતા. બોટમાં પાણી ભરાઈ જતા દરિયામાં ફસાયા હતા માછીમારો. દમણ કોસ્ટગાર્ડે આ દિલ ધડક રેસ્ક્યુ કર્યું છે. આપ જોઈ રહ્યા છો Zee 24 Kalak પર આ મહત્વપૂર્ણ દિલ ધડક રેસ્ક્યુ ઓપરેશન. માછીમારોને બચાવીને મહારાષ્ટ્ર અને દમણમાં મોકલાયા છે. તો આપ જોઈ રહ્યા છો મહારાષ્ટ્ર અને દમણમાં આ માછીમારોને મોકલાયા છે. 5 માછીમારો ફસાઈ ગયા હતા. ભક્તિ સાંઈ ફિશિંગ બોટ હતી. 5 માછીમારો કઈ રીતે ફસાઈ ગયા અને ત્યાર પછી જે દિલ ધડક રેસ્ક્યુ થઈ રહ્યું છે. બોટમાં પાણી ભરાઈ ગયું, દરિયામાં આ માછીમારો ફસાઈ ગયા. દમણ કોસ્ટગાર્ડે આ દિલ ધડક રેસ્ક્યુ ઓપરેશન કર્યું છે. આપ જોઈ રહ્યા છો અને પાંચેને બચાવી લેવામાં આવ્યા છે. ઉમેશ અમારી સાથે જોડાયા છે. ઉમેશ, કઈ રીતે આ લોકો માછીમારો હતા ફસાઈ ગયા હતા, શું વિગતો?
જી જનક, ચોક્કસથી જે રીતે ભક્તિ સાંઈ નામની જે ફિશિંગ બોટ છે તેના ઉપર જે માછીમારો છે તે માછીમારી કરવા માટે ગયા હતા. તે દરમિયાન જે માછીમારોની જે બોટ છે તેના અંદર પાણી ભરાવાની શરૂઆત થતાની સાથે જે માછીમારો છે તેઓ દ્વારા જે ઉમરગામ લાઇટ હાઉસ છે તે ઉમરગામ લાઇટ હાઉસને જાણ કરવામાં આવી હતી. ત્યારબાદ જે ઉમરગામ લાઇટ હાઉસ દ્વારા જે દમણ કોસ્ટગાર્ડ છે, દમણ કોસ્ટગાર્ડને આ સમગ્ર મામલે જાણ કરાતાની સાથે જે દમણ કોસ્ટગાર્ડ છે તેઓ તાત્કાલિક એક્શનમાં આવીને જે આ માછીમારો છે તેઓનું રેસ્ક્યુ કર્યું છે. પહેલા ચક્કરમાં જે દમણ કોસ્ટગાર્ડે જે 3 જેટલા માછીમારોનું રેસ્ક્યુ કરીને મહારાષ્ટ્ર નજીક આવેલું દહાણુ ગામ ખાતે તમામને મોકલવામાં આવ્યા હતા. ત્યારબાદ જે 2 જેટલા માછીમારોનું રેસ્ક્યુ કરીને તેઓને સુરક્ષિત દમણ કોસ્ટગાર્ડ ખાતે લાવવામાં આવ્યા છે. હાલ તો જે માછીમારો છે તેઓ સ્વચ્છ હાલતમાં છે અને જે માછીમારોની જે બોટ છે તેઓને લાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જી.
બિલકુલ બિલકુલ, આભાર ઉમેશ. તો આપ જોઈ રહ્યા છો દિલ ધડક રેસ્ક્યુ ઓપરેશન, 5 માછીમારોને બચાવી લેવાયા છે.